લખતરના દેવળિયા ગામે પૂજારીના ઘરમાં ચોરીની ઘટના બની. લખતરના દેવળિયા ગામે પૂજારીના ઘરમાં તાળા તોડી રોકડ સહિત સોના ચાંદીના દાગીના મળી કુલ કિંમત રૂપિયા 3,01,700ની ચોરી થઈ છે. લખતર તાલુકાના દેવળિયા ગામે રામજી મંદિર તથા ખોડિયાર મંદિરના પૂજારી નવનીત રાય અમૃતલાલ નિમાવત સાધુના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સોએ ઘરના તિજોરીના તાળા તોડી લૂંટ ચલાવ્યાની ઘટના સામે આવી છે. Story report by Jayendrasinh Zala.
નામ મારું નિમાવત નવનીત રાય અમૃતલાલ, ગામ દેવળિયા, લખતર, સુરેન્દ્રનગર, રામજી મંદિરના પૂજારી. અમે બહારગામ ગયા હતા ગાંધીધામ અને બીજે દિવસે પાછા આવ્યા સવારમાં વહેલા, ત્યારે જોયું તો આ રીતે ચોરી થઈ ગયેલી હતી. અમે દેવળિયા ગામના રામજી મંદિરના પૂજારી છીએ. અને અંદાજે મુદ્દામાલ લગભગ 2 લાખ રૂપિયા રોકડા અને 5થી 6 તોલા સોનું.
અંદાજે મુદ્દામાલ કેટલો ગયો?
આવતા જેવું દરવાજો જોયું કે તાળો લોક તોડેલો હતો, એટલે અંદર આવ્યા હતા, તિજોરી બધું ખુલ્લું રણભમે પડ્યું હતું આમાં. હા, પછી અમારા ગામમાં એક ડીવાયએસપી સાહેબ છે, એમને જાણ કરી. એમને કીધું કે પોલીસમાં ફરિયાદ કરાવી દો. પછી લખતર પોલીસમાં જાણ કરી.
લખતર પોલીસથી શું શું તપાસ માટે આવ્યા હતા?
લખતર પોલીસથી પહેલા બધા તપાસ કરવા આવ્યા, બધું લખી ગયા. પછી ફિંગર પ્રિન્ટ ને ડોગ સ્કોડ ને ઓલો મોબાઈલમાં કંઈક એનું કરે એ બધું કરી ગયા.
તમને કોઈ ઉપર શક ખરો?
ના, અત્યારે તો કોઈ દિવસ શક નથી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.